ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. આ મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે પણ વિદ્યાર્થી મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે કરી લેજો. ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ના ચૂકતા અને મિત્રો, ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે મિત્રો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો. હા મિત્રો, મોટા ભાગની જે ટેકનિકલ એક્ઝામ જે છે મિત્રો પૂરી થઈ ચૂકી છે. ગણતરીની એકાદ એક્ઝામ જે છે મિત્રો, જેમ કે લેબોરેટરી આસિસ્ટન્ટ એ એક બાકી છે, એ પણ મિત્રો આગળના થોડા દિવસોમાં મિત્રો જાહેરાત થઈ શકે છે એની એક્ઝામની ડેટ. તો મિત્રો, હવે જે મિત્રો આવી રહી છે બહુ એટલે બહુ મિત્રો જાજી એવી જગ્યા મિત્રો, 150+ વેકેન્સી સાથે મિત્રો લેબોરેટરી ટેકનિશિયન, કયો પણ મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનની મિત્રો વેકેન્સી જે છે એનું ઓલરેડી એનાઉન્સમેન્ટ થઈ ચૂક્યું છે. પંચાયત બોર્ડ દ્વારા મિત્રો ટાઈમ ટેબલ પણ મિત્રો મુકાઈ ચૂક્યું છે. એમાં થોડું મિત્રો પ્લસ માઇનસ થયું છે, એક બે મહિનાનું આગુ પાછું થયું, કારણ કે મિત્રો જે રીતના ન્યૂઝ મળ્યા છે એ રીતના મિત્રો વાવ અને થરાદની જે મહેકમ જે છે મિત્રો એને લીધે હવે જગ્યાઓ વધીને મિત્રો ફરીથી આવવાની છે, જેમાં 150+, 108 હતી મિત્રો એની જગ્યાએ 150+ મિત્રો વેકેન્સી આવવાની સંભાવના છે મિત્રો. એ પણ મિત્રો ફેબ્રુઆરીની આજુબાજુ મિત્રો જે છે એની ફોર્મ ભરવાની તારીખ જે છે મિત્રો જાહેર કરી શકે છે અને જૂન, જુલાઈ, ઓગસ્ટની આજુબાજુ મિત્રો એક્ઝામ પણ લેવાઈ જાય છે, બરોબર? જે રીતના મિત્રો આ સૂત્રો અનુસાર મિત્રો જે કંઈ જાણવા મળ્યું છે એની વાત છે. પંચાયતે પણ મિત્રો જે જૂનું ટાઈમ ટેબલ આપ્યું એની અંદર મિત્રો જૂનની અંદર એક્ઝામ લેવાનું સંભાવના જે છે મિત્રો દર્શાવી હતી. તો હવે મિત્રો આજે આપણે કયા મુદ્દાને લઈને મળ્યા છે? મોટી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રોના મેસેજ આવતા હોય છે કે સર course લેવો છે, બરોબર? અને પંચાયત ઘણા એવા જ છે કે જે માત્ર પંચાયતના જે મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનની વેકેન્સી આવવાની છે મિત્રો એની જ પ્રિપેરેશન કરી રહ્યા છે. તો ઘણી બધી બાબતોને લઈને કન્ફ્યુઝ છે, સર course લેવો છે, કોર્સની અંદર શું છે, બરોબર? સર ડેમો કઈ રીતે જોવો, કોર્સનો સિલેબસ શું છે, આપણે જે MLT ની જે એક્ઝામ આવવાની છે સાહેબ લેબ ટેકનિશિયનની એનો સિલેબસ શું છે વગેરે જેવા પ્રશ્નો છે, બરોબર? તો મિત્રો નાનો એવો વીડિયો બનાવીને મિત્રો આ તમારા જે પ્રશ્નો છે, જે તમારી મૂંઝવણ છે એનું સમાધાન તમને મળી રહે એવો નાનો એવો પ્રયાસ મિત્રો અહીંયા હું કરું છું, બરોબર? તો સૌથી પહેલા તો સાહેબ 2026 આવી ગયું છે, બરોબર? હજી જાહેરાત નથી આવી, બટ મિત્રો વિધિન એકાદ મંથની અંદર જે છે મિત્રો જાહેરાત આવી શકે છે. હાલ એવી શક્યતા દેખાઈ રહી છે કે ફેબ્રુઆરીની આજુબાજુ જે છે મિત્રો ફોર્મની તારીખ આવી શકે છે, બરોબર? કુલ હાલ જે છે મિત્રો પહેલા 108 વેકેન્સીની જાહેરાત કરવામાં આવી હતી, હવે એમાંથી વધીને મિત્રો 150+ મિત્રો વેકેન્સી જે છે આવી શકે છે મિત્રો, બરોબર? તો આ બાબતે મિત્રો પંચાયત મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન અને એ સિવાયના કોઈ પણ મેડિકલ લેબોરેટરી ટેકનિશિયન બાબતે મિત્રો વિશાલ ખોડીફાડ એપ્લિકેશનની અંદર મિત્રો એક માસ્ટર course તૈયાર કરવામાં આવ્યો છે, બરોબર? આ માસ્ટર course એવું નથી કે મિત્રો માત્ર ને માત્ર પંચાયતને અનુલક્ષીને જ બનાવાયો હોય, બરોબર? બટ હવે તમે જુઓ તો પંચાયતનો સિલેબસ એવો લેન્ધી આવી ગયો છે કે કોઈ પણ બીજા સિલેબસ જે છે એ આની સામે ટૂંકો પડશે. એટલે આનો સિલેબસ એકવાર કરી લ્યો એટલે પછી મિત્રો બીજો કોઈ અલગથી સિલેબસ કરવાની જરૂર રહેશે નહીં. તો મિત્રો આ માસ્ટર course એવું નથી મિત્રો કે GPSSB પૂરતો જ છે મિત્રો, બરોબર? આ જે છે મિત્રો ગૌણ સેવા માટે પણ મિત્રો તમે જે છે કરી શકો છો, બરોબર? એ સિવાય મિત્રો અધર ઓર્ગેનાઇઝેશન હોય, જે આપણે IKDRC ની વેકેન્સી હોય મિત્રો, બરોબર? મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની મિત્રો વેકેન્સી હોય, આ બધા જ માટે મિત્રો સિંગલ એક કોર્સ એકવાર કરી લ્યો મિત્રો, એટલે તમારે મિત્રો આવી જાય છે. હવે સાહેબ કોર્સ તો કરી લઈએ, બટ એમાં શું અમને ફાયદો મળશે, બરોબર? અમે શું કરશું? તો સૌથી પહેલા તો મિત્રો અત્યારે જે હાલ જે સ્ટુડન્ટ જે ની વાત કરું મિત્રો, તો ફાયદો લઈ રહ્યા છે, બરોબર? તો એનો આંકડો મિત્રો ખાસ તો એવો જે છે મિત્રો મને પાક્કો ખબર નથી, બરોબર? બટ એ સ્ટુડન્ટ જે છે મિત્રો જે કોઈ લઈ રહ્યા છે એ અત્યારે મિત્રો જે 26 ની અંદર મિત્રો જે લેબોરેટરી ટેકનિશિયનની વેકેન્સી આવવાની છે એમાં સૌથી આગળ છે, બરોબર? જે કાંઈ પણ અંદાજિત મિત્રો 250 કે 300 સ્ટુડન્ટ હોય તો મિત્રો અત્યારે આ રેસમાં સૌથી આગળ છે. કેમ સાહેબ? તો કે એમણે જે છે નોન ટેકનિકલ જે છે એ 50% પ્લસ પૂરું કરી લીધું છે. જેની અંદર મેથ્સ રીઝનિંગ આવી જાય, ગુજરાતી આવી જાય મિત્રો, ઘણા બધા સબ્જેક્ટ છે જે તમને ખબર છે, બરોબર? અને ટેકનિકલ તો કે સાહેબ ટેકનિકલ પણ 50% પૂરું કરી લીધું છે. એની અંદર એનેટોમી, ફિઝિયો, પેથોલોજી આ બધું પૂરું કરી લીધું છે, બરોબર? કારણ કે એ લોકો ઓલરેડી 4 મહિના અગાઉ જે છે કોર્સ પરચેસ કર્યો ત્યારથી મિત્રો ડે ટુ ડે પ્રિપેરેશન મિત્રો કરી રહ્યા છે, બરોબર? ચાલો મિત્રો, તો હવે આ કોર્સ વિશે મિત્રો માહિતી આપણે આગળ લઈએ એ પહેલા મિત્રો એક જાહેરાત કરી દઉં કે ટેકનિકલ ટીમ દ્વારા જે કઈ મને સૂચના મળી એ પ્રમાણે વાત કરું તો ફેબ્રુઆરીથી મિત્રો ફી ની અંદર, બરોબર, આ કોર્સની જે કાંઈ મિત્રો ફી છે, બરોબર, ફી સ્ટ્રક્ચર, બરોબર, એ ફી ની અંદર ફેબ્રુઆરીથી મિત્રો વધારો લાગુ પડવાનો છે, બરોબર? 1 ફેબ્રુઆરીથી મિત્રો જે છે ફી ની અંદર વધારો લાગુ પડશે. તો જે પણ મિત્રો જે કોઈ સ્ટુડન્ટને જે પરચેસ કરવાની હોય મિત્રો તે હાલ કરી લેજો. ચાલો મિત્રો, હવે મિત્રો એની અંદર આપણે જે છે એ આગળ જે છે મિત્રો જોઈએ, બરોબર? તો સાહેબ આની અંદર કયા કયા સબ્જેક્ટ આવશે? તો જે પંચાયતે આપણને સબ્જેક્ટ હાલ પૂરતી આપણને આપ્યા છે, જે ઓફિશિયલ સિલેબસ મિત્રો આ જે છે દિવ્યાંગોનો સિલેબસ હતો એ મુજબ સબ્જેક્ટ આપણે લીધા છે, બરોબર? આમાં એકાદ સબ્જેક્ટ પ્લસ માઇનસ થવું હોય તો થાય, વધારે ના થઈ શકે, બરોબર? તો સાહેબ કયા કયા સબ્જેક્ટ છે એની અંદર? તો એની અંદર છે એનેટોમી છે, બરોબર, ફિઝિયોલોજી છે, બરોબર, ફાર્મેકોલોજી છે, બાયોકેમિસ્ટ્રી છે, પેથોલોજી છે અને માઇક્રોબાયોલોજી છે. આ 6 સબ્જેક્ટ છે. આ 6 સબ્જેક્ટમાંથી મિત્રો એનેટોમી, ફિઝિયો અને પેથોલોજી ઓલમોસ્ટ મિત્રો પૂરા થઈ ચુક્યા છે, ટુ the point જે છે એ કોર્સની અંદર અપલોડ થઈ ચુક્યા છે. બાકી કયા રહ્યા છે? તો એક ફાર્મેકોલોજી, બાયોકેમિસ્ટ્રી અને મિત્રો માઇક્રોબાયોલોજી, બરોબર? આમાંથી માઇક્રોના મિત્રો ઘણા ઘણા બધા ટોપિક્સ જે છે એ પણ કવર થઈ ચુક્યા. તો વિધિન આગળના મિત્રો 1 થી લઈને 2 મહિનાની અંદર મિત્રો ફૂલ સિલેબસ જે છે એ પૂરો થઈ જશે આ 6 એ 6 સબ્જેક્ટ. ઓકે, આ 6 એ 6 સબ્જેક્ટ જે છે મિત્રો પૂરા થઈ જશે. ચાલો મિત્રો, એ સિવાય વાત કરીએ મિત્રો તો નોન ટેકનિકલની અંદર સાહેબ કયા કયા સબ્જેક્ટ? એની અંદર મેથ્સ આવશે, રીઝનિંગ આવશે, English grammar, Gujarati grammar, history, geography, culture, current affairs, બરોબર? આવા ઘણા બધા સબ્જેક્ટ મિત્રો આવે છે. એ બધા અધર સબ્જેક્ટ પણ મિત્રો અહીંયા કવર થાય છે આ કોર્સની અંદર મિત્રો, બરોબર? જે પંચાયતે આપણને હાલ જે દિવ્યાંગો ફર્સ્ટ નંબરની જે ભરતી હતી પંચાયતની અંદર, બરોબર, એમનો જે સિલેબસ છે એ મુજબ મિત્રો બધું જ, આ બધી વસ્તુ ઓલરેડી અપલોડ થઈ ચૂકેલી છે. નોન ટેકનિકલ પોર્શન આખો મિત્રો એપ્લિકેશનમાં મુકાઈ ચૂક્યો છે મિત્રો. છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો, બધી જ જરૂરી માહિતી જે છે મિત્રો આપણે કવર કરીશું, બરોબર? તો અહીંયા મિત્રો કુલ થઈને 1500+ લેક્ચર થાય છે, બરોબર? કેટલા? 1500+ લેક્ચર થાય છે, બરોબર? તો આ 1500+ લેક્ચરની મિત્રો વાત કરીએ તો every lecture take you one step closer to your post, બરોબર? કે તમારી મિત્રો જે પોસ્ટ છે, જેના માટે તમે પ્રિપરેશન કરી રહ્યા છો, જેને મિત્રો તમે ટાર્ગેટ તરીકે સેટ કરી છે, જેને તમે તમારો ગોલ સમજો છો, એ પોસ્ટમાં મિત્રો જવા માટે, એના માટે પાસ થવા માટે મિત્રો એક દરેકે દરેક લેક્ચર જે છે એક સ્ટેપ મિત્રો તમને આગળ વધારશે. જેમ જેમ મિત્રો લેક્ચર તમારા પૂરા થતા જશે એવી રીતે મિત્રો કોન્ફિડન્સ તમારો જનરેટ થતો છે, એટલી જ મિત્રો પ્રિપરેશનમાં મજા આવશે. જે કોઈ પણ મિત્રો આપણા સ્ટુડન્ટ હાલ કોર્સની અંદર મિત્રો લેક્ચર અટેન્ડ કરી રહ્યા છે, બરોબર, એમને એકવાર મિત્રો જો તમારા કોઈ ઓળખીતા હોય તો રિવ્યુ લઈ શકો છો. રિવ્યુ લઈને જ મિત્રો કોર્સ લેજો, બરોબર? રિવ્યુ લઈને જ લેજો. જો કોઈના બે જણાના રિવ્યુ ખરાબ હોય તો કોર્સ ના લેતા મિત્રો, બરોબર? પૂરેપૂરું મિત્રો જે છે આની અંદર ઇનપુટ આઉટપુટ બધું જ હાલ મિત્રો આપેલું છે ફેકલ્ટી દ્વારા, બરોબર છે? ઓકે, ચાલો આગળ જોઈએ મિત્રો. તો શું શું મળશે સાહેબ? એની અંદર બધી જ વસ્તુ મળવાની છે. બધી જ માં તો કે જે કઈ આપણે લેક્ચર્સ ની અંદર ભણીએ છીએ મિત્રો, બરોબર, એ પીડીએફ જે મટીરિયલ જે છે મિત્રો એ તમને મળી જશે. હવે પીડીએફ કઈ રીતે મળશે? હાલની અત્યારની પરિસ્થિતિ કહીએ તો તમને મિત્રો એપની અંદર જ મિત્રો પીડીએફ નું મટીરિયલ મળશે, બરોબર? બટ ફેબ્રુઆરીથી મિત્રો આપણે એવો ઓપ્શન આમાં જે છે ટેકનિકલ ટીમ દ્વારા જાહેરાત કરવામાં કે ફેબ્રુઆરીથી તમે દરેક પીડીએફ જે છે મિત્રો ડાઉનલોડ પણ કરાવી શકશો અને એને પ્રિન્ટ પણ કરાવી શકશો, બરોબર? પછી મિત્રો જેવો સિલેબસ પૂરો થાય એટલે તરત જ મિત્રો મોક ટેસ્ટ જે છે એ પણ મિત્રો નોન ટેકનિકલની મોક ટેસ્ટ અવેલેબલ છે, બટ ટેકનિકલની મિત્રો જે છે એ સિલેબસ એટલે કે એક મહિના પછી મિત્રો દરેકે દરેકની જે છે મોક ટેસ્ટ પણ મિત્રો અવેલેબલ થશે. એ સિવાય પર સબ્જેક્ટ મિત્રો જે એમસીક્યુ બેંક જે છે મિત્રો પ્રેક્ટિસ માટે એ તો મિત્રો અત્યારે જ અવેલેબલ થઈ ચૂકી છે. જેમ કે એનેટોમી સબ્જેક્ટ છે તો એનેટોમીના મિત્રો બધા જ લેક્ચર અપલોડ થઈ ચૂક્યા છે, બરોબર? તો આ લેક્ચર અપલોડ થયા એની અંદર જે કાંઈ મિત્રો કન્ટેન્ટ તમારે વાંચવાનું છે એ પીડીએફ સ્વરૂપે મિત્રો તમે એપની અંદર જ મિત્રો જોઈ શકો છો, બરોબર? અને આગળ જતા મિત્રો એને ડાઉનલોડ પણ કરી શકશો. એ સિવાય તો કે એમસીક્યુ ની બેંક છે જેની અંદર મિત્રો 1000 સમથિંગ મિત્રો 500 કે 1000 જેટલા એમસીક્યુ એનેટોમીના મળશે કે તમારા ટોપિક વાઇઝ અને સબ ટોપિક વાઇઝ મિત્રો તમે પ્રેક્ટિસ કરી શકશો જે કાંઈ તમે ભણ્યા છો એ મિત્રો, બરોબર છે? ત્યારબાદ મિત્રો આપણે એમાં આગળ જોઈએ તો આટલી આટલી વસ્તુ તો તમને મળવાની જ છે, બરોબર?
મિત્રો, આમાં 1500+ લેક્ચર છે, બરોબર? 1500+ લેક્ચર છે મિત્રો, એ પણ મિત્રો અનુભવી ફેકલ્ટી દ્વારા જે છે મિત્રો લેવાયેલા છે, બરોબર? તો જેમ કે નોન ટેકનિકલ ની અંદર મિત્રો અલગ અલગ 10 થી 12 સબ્જેક્ટ આવે છે, બરોબર? Maths, reasoning, history, geography, culture, Gujarati grammar, English grammar, current affairs, રમત ગમત, આ બધી જ વસ્તુ જે છે મિત્રો એ અલગ અલગ અનુભવી ફેકલ્ટી જે છે મિત્રો, બરોબર, એમના દ્વારા મિત્રો લેક્ચર લેવામાં આવ્યા છે, એમના દ્વારા મિત્રો માર્ગદર્શન તમને આપવામાં આવ્યું છે, બરોબર? એ સિવાય ટેકનિકલના લેક્ચર જે છે મિત્રો એ મેં લીધા છે, બરોબર? અને એ તો તમે ઓળખો જ છો, બરોબર? ઓકે, ચાલો ત્યારબાદ મિત્રો જોઈએ તો demo lecture સાહેબ ક્યાં મળશે? તો ડેમો લેક્ચરની મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો યાદ રાખો કે પ્લે સ્ટોર, જો પ્લે સ્ટોર હોય મિત્રો, બરોબર, એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો પ્લે સ્ટોરની અંદર મિત્રો Vishal khodifad જે છે સર્ચ કરવાનું રહેશે. આથી મિત્રો એમની જે છે એપ જે છે મિત્રો તમને મળી રહેશે, એ ડાઉનલોડ કરશો મિત્રો, એની અંદર તમે તમારા નંબરથી મિત્રો રજીસ્ટ્રેશન કરશો એટલે મિત્રો ફ્રીમાં મિત્રો તમને જે છે ડેમો લેક્ચર જોવા મળશે, બરોબર? આ ડેમો લેક્ચર પરથી મિત્રો એટલીસ્ટ તમે આઈડિયા લાવી શકો કે અમારે આ કોર્સ લેવો કે ના લેવો, બરોબર? એકવાર મિત્રો ડેમો લેક્ચર જોજો, પછી જ મિત્રો આ સ્ટેપ લેજો, બરોબર? અને એકવાર ફરજિયાત ડેમો લેક્ચર જોજો, કારણ કે ડેમો લેક્ચર જોઈશો મિત્રો તો આઈડિયા આવશે કે તમે કેટલી વસ્તુ આમાં મેળવી શકશો, બરોબર? ઓકે, ચાલો તો મિત્રો આ સંપૂર્ણ કોર્સની જે છે માહિતી હતી મિત્રો. વધારે કોઈ માહિતી મેળવી છે મિત્રો તો તમે આ નંબરની અંદર 9696964965 પર મિત્રો જે છે વોટ્સઅપ મેસેજ પણ કરી શકો છો અને મિત્રો કોલ પણ મિત્રો કરી શકો છો મિત્રો, બરોબર છે? તો મિત્રો તમારું જે કાંઈ મિત્રો ડ્રીમ છે, બરોબર, ગવર્મેન્ટ લેબટેક બનવું, એના માટે મિત્રો તમારો રસ્તો સરળ બનાવવા માટે મિત્રો સંપૂર્ણ પ્રયાસ આ કોર્સ દ્વારા કરવામાં આવ્યો છે, બરોબર? કે હાલ મિત્રો તમે અને હું સૌ કોઈ જાણીએ છીએ કે બહુ એટલે બહુ વધારે ટ્રાફિક થઈ ગઈ છે મિત્રો. કોમ્પિટિટિવ એક્ઝામ્સની અંદર મિત્રો હજારો લાખો સ્ટુડન્ટ જે છે એક્ઝામના ફોર્મ ભરી રહ્યા છે, બરોબર, એપ્લાય કરી રહ્યા છે. તો મિત્રો આ કોમ્પિટિશન વચ્ચે મિત્રો તમે આગળ પડતા કઈ રીતે રહ્યો, બરોબર? તમે એવું કયું હાર્ડવર્કની સાથે સ્માર્ટ વર્ક કરો કે જેથી મિત્રો તમે આગળ ચાલો, સારો એવો માર્ક જે છે મેળવી શકો, સારો એવો સ્કોર કરી શકો અને મિત્રો મેરિટ લિસ્ટમાં આવી શકો. આ દરેકે દરેક વસ્તુ માટે મિત્રો સંપૂર્ણ કોર્સ જે છે ડિઝાઇન કરવામાં આવ્યો છે, બરોબર? તો મારાથી થતો દરેકે દરેક પ્રયત્ન કરીશ કે મિત્રો છેલ્લે સુધી આપણે પણ જાણીએ છીએ કે સિનિયર સાયન્ટિફિક હોય કે ફોરેન્સિકની એક્ઝામ હોય કે ફિશરીઝ ઓફિસરની હોય, બરોબર, આ બધી જ એક્ઝામની અંદર મિત્રો મારાથી થતો બધો જ પ્રયત્ન કર્યો છે કે હું તમને છેલ્લે સુધી મદદરૂપ બની શકું. એવી જ રીતે મિત્રો આ કોર્સની અંદર પણ મિત્રો હું તમને જે છે મદદ કરીશ. જે કાંઈ પણ મિત્રો વધારે જે કાંઈ પણ પ્રશ્ન હોય મિત્રો એ આ નંબર પર મિત્રો કોલ કરીને પૂછી શકો છો, અથવા તો મિત્રો વોટ્સઅપ મેસેજ પણ કરી શકો છો, અથવા મિત્રો સૌથી બેસ્ટ એ રહેશે કે મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરો અને મિત્રો એમાંથી ડેમો લેક્ચર જુઓ. ચાલો મિત્રો વધારે કાંઈ ના કહેતા આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.